પ્રદેશ કક્ષાએથી પ્રદેશ પ્રમુખના અમારા આદેશ અનુસાર તાલુકા કક્ષાએ સંવાદ આયોજન કરેલું તાલુકા શહેરનું આજે મોડાસા તાલુકાનું અને મોડાસા શહેરનું અમારા બીએલઓની વન બીએલ ઓ ટુ ની નિમણૂક માટેનો એના મુદ્દા પર ચર્ચા થઈ લોકલ મુદ્દાઓ જે પ્રશ્નો છે એ ચર્ચાને અનુલક્ષીને તાલુકાનો અને શહેરનો એ બધા લોકલ મુદ્દા ઉપર અમે આવેદનપત્ર માટે મામલતદાર શ્રીને મળવા માટે આયા આઈસીડીએસ શાખાના આંગણવાડી ખોટી રીતે ભરતી કરેલા છે એ મુદ્દા ઉપર જિલ્લા કલેક્ટર શ્રીને અમે આવેદન આપ્યું આજે અને નવ મહિનાથી ડીડીઓ શ્રી બી અહીંયા ચાર્જ ઉપર છે અમને અહીંયા જાણવા મળ્યું કે જિલ્લાના પ્રભારી તરીકે હું અહીંયા નિમણૂક થઈ જ મારી વિરેન્દ્રસિંહ વાઘેલાની અને અહીંયા આ લોકલ ચર્ચા મુદ્દા બધું જાણ્યું અહીંયા શહેર કચેરીના અંદર કોઈ અધિકારીઓ બી હાજર નથી આના પેલા માલપુર તાલુકાના અંદર મામલતદાર કચેરી ગયા તો મામલતદાર ત્યાં બી હાજર નથી અહીંયા બી મામલતદાર નથી કલેક્ટર હાજર નથી એટલે લોકલ મુદ્દાના પ્રશ્નોમાં આજે સિંચાઈની તકલીફ છે અહીંયા તાલુકા લેવલે તો સિંચાઈના પ્રશ્નોનો હલ કરવા માટે બી લોકલ રજૂઆતો ઘણી વખત થઈ આ લોકો દસ દસ મહિનાથી અહીંયા સડંગ રજૂઆત કરી રહ્યા છે આઈસીડીએસ શાખાની નવ મહિનાથી રજૂઆત કરી રહ્યા છે અહીં કોઈ સાંભળવા તૈયાર નથી આ ભયમુક્ત ભ્રષ્ટાચારની વાતો કરતી સરકાર ભ્રષ્ટાચારમાં લિંક થઈ ગઈ છે એ મુદ્દા ઉપર આજે આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા હતા અહિયાં મામલેદાર